Vadodara માં ઉમરોમલ પુરોહિત ક્રિકેટ ટુર્નામેન્ટ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં ફાઇનલ મેચના જે વિજેતાઓ છે તેમને ટ્રોફી અને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તમામ લોકો દ્વારા તેમાં ભાગ લેવામાં આવ્યો હતો અને જે ઘણા બધા મહાનુભાવો છે તેઓ પણ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત રહ્યા હતા. Western Railway Employees Union Youth Wing Vadodara Division દ્વારા રેલવેના મસીહા સ્વર્ગસ્થ ઉમરોમલ પુરોહિત, પ્રમુખ, ઓલ ઇન્ડિયા રેલવે મેન્સ ફેડરેશનની યાદમાં Western Railway Employees Union Vadodara Division બાર વર્ષથી ઉમરોમલ પુરોહિત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી રહી છે અને આ વર્ષે પણ ઉમરોમલ પુરોહિત ક્રિકેટ ટુર્નામેન્ટ બાર ફેબ્રુઆરીથી પાંચ માર્ચ સુધી રેલવેના અલગ અલગ વિભાગો અને સ્ટેશનો જેમ કે ભરૂચ, અંકલેશ્વર, મિયાગામ, Vadodara, ડભોઈ, આણંદ, પેટલાદ, ગોધરા, આ ઉપરાંત નાના સ્ટેશનોમાંથી સાહીઠ ટીમો અને નવસોથી વધારે રેલ કર્મચારીઓએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટ બાવીસ દિવસ સુધી ચાલી હતી અને ઉમરોમલ પુરોહિત ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં ડીબી ટુ અને પીઆર ટીએન અને એસએનટી વચ્ચે રમાઈ હતી, જેમાં પીઆરટીએન અને એસએનટી ટીમ વિજેતા થઈ હતી. વિજેતા ટીમને મુખ્ય મહેમાનો દ્વારા ટ્રોફી અને મેડલ આપવામાં આવ્યા હતા, તો સાથે જ બેસ્ટ બેટ્સમેનની ટ્રોફી અને મેડલ પણ આપવામાં આવ્યા હતા. જે બેસ્ટ બેટ્સમેન હતા, બેટમેન હતા, તેમને પણ ટ્રોફી અને મેડલ આપવામાં આવ્યું હતું અને સાથે જ તમામ જે મહાનુભાવો છે તેઓ પણ આજે ક્રિકેટ ટુર્નામેન્ટ હતી, ઉમરોમલ પુરોહિત ક્રિકેટ ટુર્નામેન્ટ, તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનની યુવા શાખા દ્વારા આયોજિત આ કોમરેડ ઉમરાવમલ પુરોહિત ક્રિકેટ ટુર્નામેન્ટની તેરમી સિઝન છે. આ સિઝનની શરૂઆત બે હજાર દસથી થઈ હતી.
बहुत ही अच्छे खेल रोहित के।
આ બે હજાર ચોવીસમાં તેરમી સિઝન એટલા માટે છે કે એક વર્ષ કોવિડ માટે આ સિઝન બંધ રહી હતી.
किरण सालवे तो बहुत ही मजे हुए बल्लेबाज हैं एस एन टी की टीम के।
અને આ ટુર્નામેન્ટની અંદર પૂરા બરોડા ડિવિઝનમાંથી સાઠ ટીમોએ પાર્ટિસિપેટ કર્યું છે. એમાંથી અલગ અલગ જગ્યા, જેમ કે ભરૂચની ટીમ છે, આણંદની ટીમ છે, અલીરાજપુરની ટીમ છે, ગોધરાની ટીમ છે, એવી રીતે સાઠ ટીમો ટોટલ પાર્ટિસિપેટ કર્યું છે અને આજે આ ટુર્નામેન્ટનું ફાઇનલ થવા જઈ રહ્યું છે. આ ટુર્નામેન્ટ બાર તારીખથી ચાલુ થઈ હતી અને આજે પાંચ તારીખે, બાર ફેબ્રુઆરીથી ચાલુ થઈ હતી અને પાંચ માર્ચે એનું ફાઇનલ થવા જઈ રહ્યું છે. ફાઇનલ ડભોઈની ટીમ છે અને એની સામે સિગ્નલ એન્ડ ટેલિકોમની ટીમ છે, એનું આજે ફાઇનલ થવા જઈ રહ્યું છે.